નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કલોલમાં ચાર દિવસના વિરામપછી વરસાદનું પુનરાગમન. કલોલમાં ચાર દિવસના વિરામપછી મોસમી વરસાદ ફરી શરૂ થયો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડકનો અનુભવ થયો છે. જો કે, નગરપાલિકા તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે પ્રયત્નો કરવામાં આવ્યા છતાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી છે. ગાયોના ટેકરા વિસ્તાર, સેન્ટ ઝેવિયર્સ સ્કૂલનો વિસ્તાર, મટવા કુવાટાવ ચોક, અન્ય વિસ્તારો વરસાદી પાણીના નિકાલમાં નિષ્ફળતા. નગરપાલિકા તંત્રની તંત્રની વ્યવસ્થાઓ અને પદ્ધતિઓ દ્વારા વરસાદી પાણીના યોગ્ય નિકાલમાં નિષ્ફળતા જોવા મળી છે. પાણી ભરાવાને કારણે સ્થાનિક લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને લોકજીવન પર અસર પડી. અટકાયેલા પાણીને કારણે રહેણાંક વિસ્તારમાં સમસ્યાઓ વધે છે. તંત્ર દ્વારા ફટાફટ અને અસરકારક પગલાં ભરવા જરૂરી છે, જેથી લોકોની સમસ્યાઓને નિકાલ મળી શકે અને નાગરિક સુવિધાઓમાં સુધારા કરી શકાય. Cameraman Sarfaraz Bhatti, Prakop News, Kalol.